પાર્ટીની પત્રકાર પરિષદમાં સ્વાગત છે મિત્રો ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે બી એલો ખૂબ પ્રેશરમાં કામ કરી રહ્યા છે એસઆઈઆર ની કામગીરી કરવી પડે કદાચ એમાં ચાલો માની લઈએ કેન્દ્ર સરકાર ને કરવી હોય તો કરવી પડે પણ એટલા જ મહિનાઓમાં કામ કરવાનું છે એક જ મહિનામાં કામ કરવાનું જ્યારે પ્રેશર વધે ત્યારે સ્વાભાવિકપણે અને એમાંય પાછી નોકરીમાંથી કાઢી નાખવાની ને ધરપકડ માટેની જે ભાજપે ચાલ કરી એનાથી જે બીએલઓ તરીકે જે ફરજ બનાવે છે બધા બજાવે છે જે કર્મચારીઓ ખાસ કરીને શિક્ષકો કે જેમના પરિવારના ને એમના પોતાના મતથી નરેન્દ્ર મોદી ચૂંટાયા અને એ જ નરેન્દ્ર મોદીના એસઆરના જે કેમ્પેનના કારણે એમનો આજે જીવ જઈ રહ્યો છે આ ખૂબ જ દુઃખદ ઘટના છે હું પહેલા જે પણ બીએલઓએ જીવ ગુમાવ્યો છે એસઆરની કામગીરીમાં એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું આમ આદમી પાર્ટીના લાખો કાર્યકર્તાઓ હતી હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું દરેક બીએલઓમાં રમેશભાઈ રતિલાલ પરમાર જે હાર્ટ એટેકથી એ પ્રિન્સિપાલ હતા ખેડામાં કપડવંજમાં અને એમનો હાર્ટ એટેક થી ડેથ થયું છે અરવિંદભાઈ ભાઈ વાઢેર જે ટીચર છે કોરીનાર ગીર સોમનાથ શિક્ષક એમણે તો આપઘાત કરી લીધું સુસાઇડ નોટ લખીને આપઘાત કરી લીધું એ શિક્ષકે વિચાર કરો એમના ઉપર કેટલું મોટું દબાણ હશે કેટલી મોટી કામગીરીનો દબાણ હશે કે જેમણે પોતાનો જીવ ગુમાવી દીધો એમણે કેટલાય બાળકોને ભણાવ્યા હશે

એમના પરિવારનું માનવાનું છે કે એસઆઈઆર ના કારણે એમને પણ એટેક આવી ગયું કામગીરી કરીને આવ્યા હતા એમને ઉષાબેન ઇન્દ્રસિંહ સોલંકી જે વડોદરામાં ક્લર્ક હતા એ આસિસ્ટન્ટ બીએલઓ હતા એને પણ હાર્ટ એટેકની જ વાત હાર્ટ એટેક થી મૃત્યુ થયું એસઆઈઆર ના પ્રેશરની જ વાત છે દિનકલ સિંગોડાવાલા જે સુરતમાં હતા આસિસ્ટન્ટ ટીચર હતા એમને પણ એસઆઈઆર ના પ્રેશરમાં એમનું પણ મોત થયું છે

તમે અમને આપી દયો તમારા ફોર્મ ભરીને સાહેબ આપણી જનતા એટલી જાગૃત નથી અને જનતા નથી જાગૃત ને એટલે જ ગુંડાઓ લુખાઓ બુટલે કરો તમે ચૂંટાઈને વયા જાઓ છો માત્ર 20% લોકો જાગૃત છે ભારતમાં પોલિટિકલી રીતે બાકી બધા 80% તો બિચારા એમાં 40% તો મતદાન જ નથી કરતા બાકીના જે 40% છે એ બિચારા દોરવાઈને મતદાન કરે છે ને એટલે તમે જુઓ લુકાઓ ભ્રષ્ટાચારીઓ ગુંડાઓ બળાત્કારીઓ જેમને આઠ પાસ આ બધા લોકો કબજો કરીને બેસી ગયા છે સત્તા અને પછી સત્તાનો દુરુપયોગ બેફામ પણ કરી રહ્યા છે તો એ જનતાને તમે એવું માનો છો કે પાંચે પાંચ કરોડ જનતા ફોર્મ ભરીને એક મહિનામાં તમને આપી દેશે ન આપી શકે અને એનો તમે ઉપરથી ચીફ સેક્રેટરી છે એ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીજી અને આના ભાજપના કહેવાથી તળિયા સુધી જે દબાણ કરે તો છેલ્લે બીએલઓ ઉપર દબાણ આવે છે બૂથ લેવલ જો ઓફિસર હોય જે મોટા ભાગે શિક્ષક અને નાનો કર્મચારી હોય અને એને એવો ટાર્ગેટ આપવામાં આવે છે કે તમે આ કામ પૂરું કરો ને તો તમને તમારી સામે એફઆઈઆર થશે તમને નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે સાહેબ એક ખાલી પટ્ટાવાળાની કે પોલીસ કોન્સ્ટેબલની નોકરી લેવા તલાટીની લેવા માટે પચીસ પચીસ લાખ ફોર્મ ભરાય છે બેરોજગારીમાં

એના કામમાં મદદરૂપ થશે કારણ કે સ્વાભાવિક છે કે અમે કામગીરી અમે અમે શું અમે અમારી પાસે કઈ પાવર જ નથી કે અમે ઓર્ડર કરી શકીએ કારણ કે બધી પ્રજા જે બીએલઓ જે આપઘાત કરે છે એમના પરિવારે પણ નરેન્દ્ર મોદીને જોઈને ભાજપને મત આપી દીધા એવા લોકોને છૂટી દીધા જેને જેના રાવણ જેવા હૃદયો છે આત્માઓ રાવણ જેવી છે જેને પ્રજાની પીડાની કોઈ પડી નથી કર્મચારીઓની પીડાની કોઈ પડી નથી ત્યારે તમામ બીએલઓને કહેવા માંગુ છું કે તમારે ચિંતા કરવાની જરૂર નથી તમે કોઈ એવું પગલું ન ભરો આમ આદમી પાર્ટી એક એક કાર્યકર્તા તમારી સાથે છે અમે આ એક નંબર જાહેર કરીએ છીએ જે નંબર ઉપર બીએલઓ હેલ્પલાઇન નંબર છે આ નંબર ઉપર તમે જેટલું પણ કામનું પ્રેશર હોય તમે આ નંબર ડાયલ કરજો અમારી સેન્ટ્રલી ટીમ તમને અહીંથી તમને અમારા વ્યક્તિઓ એલર્ટ કરી દેશું અમે અને તમારા કામમાં અમે મદદ કરી શકીશું મિત્રો અમે આમ આદમી છીએ સામાન્ય જનતા છીએ અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી અને એટલા માટે જ અમે તમારી પીડા સમજીએ છીએ અમને તમારી આંસુ અમને ખબર છે પણ કોઈ એવું આપઘાતનો પગલો ન ભરતા કોઈ એવા પ્રેશરમાં ન આવતા તમને જેટલું પણ પ્રેશર લાગે હું બીએલઓને તમામને કહું છું કે હજારોની સંખ્યામાં અમે એક ટીમ બનાવી છે અમે વીસ હજાર બી એલ ની ટીમ બનાવી છે જે તમારા સાથે આવશે તમને મદદ કરશે તમારા જે પણ કામ હશે એ તમને એ ફોર્મ ભરીને પણ કરાવડાવી દેશે પણ તમે કોઈ આવું પગલું ન ભરતા કારણ કે તમારા ઉપર તમારું પરિવાર નભી રહ્યું છે તમારા ઉપર તમારા દીકરા દીકરીઓ નભી રહ્યા છે તમારા ઉપર તમારી એક બુઢી માં હશે બાપ હશે પત્ની હશે એ નભી રહ્યા છે અને રાવણ જેવી ભાજપ ક્યારે માનવાની નથી એને તો ચૂંટણી લડવી ચૂંટણી જીતવી પૈસાથી ચૂંટણી જીતવી અને ઉદ્યોગપતિઓના રૂપિયાથી ચૂંટણી જીતી અને આખું ગુજરાત વહેંચી નાખવા બેઠી છે મિત્રો પણ અમે સામાન્ય લોકો લડવા આવ્યા છીએ અને એ લડતમાં ક્યાંય પણ ખામી રહી જાય તો અમારું પણ ધ્યાન દોરજો અને એટલા માટે નક્કી કર્યું છે કે બીએલઓ એ આવું કોઈ પ્રેશર લેવાની જરૂર નથી અમારા કાર્યકર્તાઓ વીસ હજાર કાર્યકર્તાઓનું લિસ્ટ બનાવ્યું છે જે જિલ્લા તાલુકામાં તમે કહેશો જે બુથમાં કહેશો અમારો માણસ ત્યાં આવી અને તમને મદદ કરશે આટલું અમે કરી શકીએ છીએ અને દરેક બીએલઓ ના સરકારી કર્મચારીઓના જે લોકો જ્ઞાન સહાયકો ભરતી કરીને જે જે પેપર ફોઈડો છે જ્ઞાન વિદ્યા સહાયકોની ભરતી નથી કરતા જ્ઞાન સહાય નામે ચડાવે છે મત ન આપતા તમે નહીં તો તમારા પરિવારનો જીવ ભાજપ લઈ લેશે અમે બીજું નહીં કરી શકીએ કાંઈ અત્યારે પણ અમે માત્ર મદદ જ કરી શકીએ છીએ જો આમ આદમી પાર્ટીની સરકાર હોત તો એક પણ બીએલઓનો જીવ નો જ

એવા લોકોના હાથમાં રાજ્ય છે એટલે તમારે મરવું પડે છે હું બધાને વિનંતી કરું છું ખેડૂતોને જે લાઠી ચાજ પડી છે પશુપાલકો ઉપર લાઠી વરસાવી છે ગોરીઓ વરસાવી છે

મને ચિંતા છે કે તમારા મારા સંતાનો રાત્રે નહી આપે લાઠીચાર્જ કરશે દીકરીના સરઘસ કાઢશે જંગલ રાજમાં ફેરવી નાખશે એવી મને ભીતી છે એટલા માટે હું આપને વિનંતી કરું છું કોંગ્રેસના એક નેતાએ ड्रग्स અને ને લઈને જે આંદોલન છેડ્યું હતું એમાં હું તમામ સમાજોને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી જે પણ જનતા વિરોધી કૃતિઓ હશે ડ્રગ્સ હશે દારૂ હશે ભ્રષ્ટાચાર હશે આદિવાસીઓના પ્રશ્નો હશે દલિતોના પ્રશ્નો હશે ખેડૂતોના પ્રશ્નો હશે ગરીબોના વંચિતોના શોષિતોના પ્રશ્નો હશે મનરેગાના કોબાન હશે એ જે પણ પાર્ટીનો નેતા ઉઠાવશે એને અમે સમર્થન કરીશું હું જાહેરમાં કહું છું કે ભાઈ શ્રી જિગ્નેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો હતો અને ભાઈ હર્ષભાઈ સંઘવીએ જે નાના પોલીસ કર્મચારીઓને રસ્તા ઉપર ઉતારે હું કહું છું ડીજીપીના પત્નીને ના પરિવારને રસ્તા ઉપર ઉતારે હર્ષભાઈ આઈજી આઈપીએસ ના દરેક પરિવારને રસ્તા ઉપર ઉતારે એ નહીં ઉતારે એ ગરીબ મધ્યમ વર્ગના મારા ખેડૂતોના પોલીસના દીકરાઓ છે એ દીકરાઓના પરિવારને ઉતારવાની એમણે જે હરકત કરી છે એ નિમ્ન કક્ષાની હરકત છે સાથે સાથે હું કહેવા માંગુ છું આમ આદમી પાર્ટી ભાજપને ને હરાવવા અને ગુજરાતને ભાજપના અજગર જેવા ભાતી છોડાવવા આવી છે અમે ખેડૂત આંદોલન કર્યું કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટી અને ખેડૂતો નું અપમાન કરી રહ્યા હતા ખેડૂતો જેલમાં ગયા હતા ત્યારે કોંગ્રેસના નેતાઓ અહિયાં હળદરની બાજુમાં અહીંયા સભા કરી અને આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીનો નું મુખ્યમંત્રી હોય એને ભૂલ કરીને લાઠીઓ વર્ષાવી એણે ખેડૂતોના અપમાન કરી રહ્યા છે ખેડૂતો જેલમાં ગયા એ જ કોંગ્રેસના એ કે આ ખેડૂતો છે એ નાટક કરી રહ્યા છે જેલમાં જવાના તમે કોઈ જેલમાં ગયા છો મારે કોંગ્રેસના નેતાઓને પૂછવું છે તમે ક્યારે જેલમાં ગયા છો પ્રજા માટે તમે ત્યારે અમે કોંગ્રેસના એ નેતાઓની માનસિકતા સાથે સહમત નથી પણ અમે અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ અમે આમ આદમી ઉપર એમણે આક્ષેપ કર્યા હતા પાર્ટીના નેતાઓ ઉપર અમારા ખેડૂતો ઉપર ગુજરાતના ખેડૂતો ઉપર પણ અમે એવા નથી અને એટલા માટે જાહેરમાં કહું છું કે ડ્રગ્સના મુદ્દે દારૂના અડાઓના મુદ્દે અમે કોંગ્રેસના એ નેતાના ધારાસભ્યના સમર્થનમાં છીએ હું જાહેરમાં કહું છું